પ્રધાનમંત્રીના વોકલ ફોર લોકલના સંકલ્પને વડોદરાના લોકોએ આવકાર્યો. શહેરી વિકાસ વર્ષની ઉજવણીના ભાગરૂપે દસ દિવસના શોપિંગ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું, જેમાં સ્થાનિક ઉત્પાદકો અને હસ્તકલા પ્રેમીઓ જોડાયા. શોપિંગ ફેસ્ટિવલનો મુખ્ય ઉદ્દેશ શહેરના લોકોને સ્વદેશી ચીજવસ્તુઓ મળી શકે, જેનો સ્થાનિક વેપારીઓ અને કારીગરોને સીધો લાભ થાય, જેથી રાજ્યભરમાં હસ્તકલા, માટીકામ, ભરતકામ સહિતના ઉત્પાદકોએ પોતાના સ્ટોલ અહીં ઊભા કર્યા છે.
ખરેખર આ આઈડિયા ખૂબ જ સારો છે, પણ મુખ્ય વસ્તુ એ કે આપણે બહારથી જે વસ્તુઓનો બહિષ્કાર કરીએ અને આપણા લોકોને ઉત્તેજન આપીએ તો દેશ માટે પણ સારું છે, બધા માટે સારું છે. એટલે હું તો કહું છું, બધાએ એક વખત ખાલી જોવા તો જોવા, પણ આવો, જે પસંદ પડે એ લો તમે. બહુ સારું છે, મોદી સાહેબે બહુ સારું કર્યું છે.
આજે સ્વદેશી વસ્તુ અપનાવવી જોઈએ. સ્વદેશીની અંદર મોદી સાહેબે જે એક હરણફાળ આપી છે એ બહુ જ આપણા પૂરા હિન્દુસ્તાન માટે ઉપયોગી છે. અને આપને કહું કે ખાદીની અંદર ઘણું સારું ડેવલપમેન્ટ કર્યું છે અને હજુ પણ કરી શકાય એમ છે. ઘણી ઘણી નાની બ્રાન્ચોની અંદર આજે આ બધું વેરાયટીઝ ઓફ પ્રોડક્ટ્સ બની શકે છે. સદરા છે, જબ્બા છે, કોટન સાડીઝ છે.
બહુ સારી વસ્તુ છે કે જે અમારા જે કારીગરો છે એ મોદી સાહેબે જે કર્યું છે લોકલ ફોર વોકલ, એમાં અમને ઘણા ફાયદો છે અને કસ્ટમરો પણ ઘણા આવે છે. અમારો ટોટલી પૂરો હેન્ડમેડનો છે, જેમાં ઘણીવાર એક વસ્તુ બનાવતા ચાર ચાર દિવસ નીકળી જતા હોય છે, કે એમાં ત્રણ ચાર કામ હોય. એક કામ એકને દેવાનો, એ આવી જાય એટલે પછી એના એક્સ્ટ્રા જે કરવાનો એ બીજાને દેવાનો. એ રીતના ઘણીવાર ચાર પાર્ટમાં થતો હોય છે.